તો અત્યારે વાગી ગયા છે સાંજના સાત અને ભાકો આવ્યો છે ઘરે આજે, અને એ મને કહેતો હતો કે આપણે મામા બહાર ફરવા જવું છે. મેં કીધું કાંઈ વાંધો નહીં, ફ્રી થઈ ગયા છીએ એટલે આપણે જઈશું, પણ જો ટાઈમ મળશે તો જવાનું છે, નકર કાંઈ ભાકા આજે નક્કી નથી.
નથી.
બરોબર ભાઈ, ભાકો ટુ વ્હીલ શીખી ગયો છે હવે, એટલે એના પપ્પાને કઈ ઉપાધિ નથી. પાકું તો તમે મને બેહાડીને લઈ જાઓ ને, આપણે અમે જ્યાં અમે જ્યાં વોટર પાર્કે જઈએ આપણે બંને, હું પાછળ બેસી જાઉં.
હા હા પાકું. હા હાલો જઈએ. હા હાલો જઈએ. હા.
અગિયાર બાર વાગી જશે ઘેર આવવામાં, એટલે ભાકાને નાઇટના સમયમાં ખાસ કરીને નથી લઈ જાવ ને એના માટે, બરોબર છે?
હા.
આપણે નેક્સ્ટ ટાઈમ બીજે જઈશું ત્યાં તને ભેગો લઈ જઈશું ચોક્કસ, બરોબર?
હા. હા.
તો એ પેલા ભાકાને એક સરસ મજાનું ગીત ગાતા આવડે છે
ગુજરાતીમાં.
ગુજરાતીમાં, કાંઈ વાંધો નહીં. તને ખબર છે કે આપણે ભણતા ત્યાં દસમામાં એક પોયમ એટલે કે કવિતા આવતી હતી, કોલેજે પૂરી થઈ ગઈ છે ઓલરેડી કહું ને તો.
હા.
તો કંઈ વાંધો નહીં ભાકા, તને જે ગુજરાતી અથવા હિન્દી અથવા ઇંગ્લિશ કઈ બી ગીત આવડે તો એક ગાતો મજા આવશે, આનંદ કરવો છે આજે આપણે બંને ભેગા થયા ને એટલે.
હા. राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली में आऊंगी, मेरे झोपड़ी के बागा खुल जाएंगे, राम आएंगे, राम आएंगे तो मैं मीठे मीठे भोग आऊंगी, राम आएंगे तो मैं झूला झुलाऊंगी, राम आएंगे तो अंगना सजाऊंगी।
વાહ, તમને ખબર પડી? એ ગીત ગાય છે પણ છતાંય શરમાતો નથી. બોલો, ભાષાને શું વળગે ભૂર, અહીંયા તો રણમાં જીતે તે સૂર. ભાકાએ સરસ મજાનું એક ગીત ગાયું, ખૂબ આનંદ આવ્યો. ભાકા ખોટું નહીં લાગે ને નથી લઈ જતા એટલે સૂપ પીવા માટે?
નહીં નહીં, હાલશે.
હાલ છે ને?
હા કાલે જઈશું.
પાકું પાકું ને?
હા પાકું પાકું.
ખોટું નહીં લાગે ને?
નહીં નહીં, કાલે જઈશું આપણે.
હા, કાલ જવાનું છે, આજે સાંજે, કારણ કે એમાં એવું નક્કી નથી, અગિયાર બાર વાગી જાય ને એટલે, હો ને.
અરે હું મારા મામા ભેગો મળીશ તમને. બાય બાય, હાલો.
તો અમે નેરવાળા રોડે જવાના છીએ, ત્યાં રસ્તામાં માતાજીનું મંદિર આવશે મેલડી માનું. તો એક ટ્રેન્ડિંગ સોંગ કહેવાય ને, તો ખૂબ એક સારું માતાજીનો ભાવ છે અને મને પણ ગમતો છે. એની એક કડી ગાવ તમારા સમક્ષ. લીલીના ઘેરમાં લીલીના ઘેરમાં ઝીણા મોર બોલે મા મેલડીના રાજમાં. આવું એક સરસ મજાનું માતાજીનું સોંગ છે મેલડી માનું. તો આપણે માતાજીના દર્શન કરતા જઈશું અને માના દર્શન કરીને પછી નેરવાળા રોડેથી આપણે જવાના છીએ અને ત્યાં કરવાના છે રિંગ રોડે ખૂબ આનંદ.
મહેશ મામા અટાણે આપણી ચિત્રકલા પૂરે છે.
આ તો બની ગયો ભાઈ, ડ્રોઈંગ થઈ ગયું ફૂલ.
રિંગ રોડ ઉપર જે નવો બન્યો છે ને ત્યાં હું છું અને મારી સાથે મારો મિત્ર ચેતન છે. અમે બંને આજ નીકળી ગયા છીએ.
હાય ફ્રેન્ડ, કેમ છો બધા મજામાં?
તો
તો હું ને મહેશ અત્યારે નીકળી ગયા છીએ જમીને. અમે વિડીયો ઉતારવા આપણે ring road, outer ring road કહેવાય ને, અહીંયા અમે હા, અને જમીને વોકિંગ કરવાનો પણ ટાઈમ છે કે અમે તો નીકળી ગયા છીએ ક્યારના, બધે ફરતા ફરતા આવ્યા છીએ અત્યારે તો આઉટર રિંગ રોડે.
હા, નવો બન્યો છે અને પહેલી વાર જ અમે આવ્યા છીએ અહીંયા. ભાઈ ચેતનનો મારામાં ચાર પાંચ દિવસથી ફોન આવતો હતો કે આપણે જવું છે, સૂપ પીવા જવું છે. મેં કીધું ભાઈ ટાઈમ તો મળવા દે.
હા,
હા, સાંજે ટાઈમ
કેમ કે ટાઈમ મળે નહીં, ટાઈમ મળે તો આવીએ, નકર તો શું આવવાનું હોય આમાં.
ટાઈમ મળે તો જ.
અત્યારે અત્યારે અને આ રિંગ રોડ ઉપર તો રખડવા જેવું છે બહુ કહેવાની, અહીંનો નજારો તો અલગ છે આખો, તમે જોવો એકવાર.
આજે મેં સામેથી ચેતનને ફોન કર્યો, મેં કીધું ભાઈ તું ફ્રી થઈ જાય એટલે મને રિંગ કર આપણે, અને આજે પીવાનું છે આપણે સૂપ, તો કરશું ખૂબ આનંદ. પીવું ને?
હા, હોય જ ને.
હા ભાઈ, ચેતનને મંગળવાર છે, મેં કીધું કાંઈ વાંધો નહીં, આપણે બાર વાગ્યા પછી પીવું સૂપ. મેં કીધું જવાનું છે એ ફાઇનલ છે. તો આજે તમે વ્યૂ પાછળનો બધો જોઈ શકો છો. અમે આવી ગયા છીએ રિંગ રોડ ઉપર. ચેતન બેઠો બેઠો કરે છે વિચાર કે હવે શું કરશું, કઈ રીતે વ્લોગ બનાવશું. ભાઈ ઉપાધિ કરવાની જરૂર નથી, બંને સાથે છે, કાંઈ પણ નવો જુગાડ કરશું.
મહેશ વિચાર કરે છે કે આ ચેતન બાર વાગ્યા પહેલા ઘરે જવા દે તો સારું.
ખરેખર આપણે તો આવી ગયા છીએ રિંગ રોડ ઉપર. લાગે જોતામાં તો એવું લાગે છે કે આપણે વાડીમાં આવ્યા એવું. ના ના ભાઈ, અમે વાડીમાં નથી આવ્યા, ખરેખર અમે આવ્યા છીએ રિંગ રોડ ઉપર. અને ભાઈ જોત જોતામાં આપણે આવી ગયા છીએ અત્યારે સૂપ પીવા માટે. અને ચેતનને છે આજે મંગળવાર, એટલે ભાઈ એને સૂપ પીવાનું હોય નહીં, તેને લીધે ક્વોલિટી આપણે પીવાના છે સૂપ ને કરવાનો છે ખૂબ આનંદ. ભાઈ એક સૂપ બનાવી ને ભાઈ, આજે આવ્યા આનંદ કરવા માટે અને સૂપ પીને કર્યો ખૂબ.
હું બરોબર,
રોડ ઉપર ઠંડી તો અત્યારે બહુ લાગે છે. આપણે તો સૂપ પીધું છે અને ચેતને ખાધી છે ક્વોલિટી, એટલે એને ટાઈટ ઓવર લાગતી હશે.
મને તો ઠંડુ ખાવાની આદત છે.
હા ભાઈ, એને ઠંડુ ખાવાની આદત છે એટલે વાંધો નહીં, બાકી આપણને ઠંડી બહુ લાગે એટલે આપણે સૂપ પીવા જવો ખોટું ક્યાં ગઈ. ના ના ભાઈ, ઠંડીના માહોલમાં સૂપ પીવાનું મળી જાય એટલે આવે ખૂબ આનંદ. એટલું ફરી મળીશું આપણે નવા વ્લોગમાં.